હાલે એની માને આ પાસ થઈ ગયો લાગે. હાલે આજ તો મારું રિઝલ્ટ આવવાનું હતું. હાથ વાંધા ફોન ઘુમડવામાં ભૂલાઈ ગયું. લે ને મને મારું રિઝલ્ટ જોવા દે ને. લાગતું જ નથી કે હું પાસ થઈ એમ, પણ તોય ખુદના પારકા ખુદ જ કરવા જોવે ને. લે ને તોય જોઈ લઉં, પાસ થઈ ગયો હોય તો સ્ટેટસ બેટસ તો ચડાવી દઉં. પણ આમાં રિઝલ્ટ કઈ રીતે જોવાનું? એના ભાઈબંધને ફોન કરી દઉં. હાલો,
હા
તારું રિઝલ્ટ આવી ગયો?
હા, બાયપાસ.
કેમ થયું? તો એ જોવાનું છે આમાં?
લે તને વોટ્સઅપ લિંક કરું.
હા કર કર હાલ. હે ભગવાન, જો મને પાસ કરાવી દે ને તો મારા રૂમમાં જેટલી છોકરીઓ છે ને એકે સામું ન જોવું. આજ પછી રોજ પૂજા કરીશ, એટલે પૂજા પાઠ કરીશ, તમારી સેવા કરીશ, ગમે એમ કરીને ભગવાન આજ મને પાસ કરાવી લેજો, ગમે એમ કરીને. ભાઈ બે માં ગયા, જોવા દે શેમાં શેમાં ગયો. એની માસીના ઢોકળા ખાવું ગુજરાતીમાં ને સામાજિકમાં જ તે. હવે મારે કોને મોઢું બતાવવું? હવે મારે શું કરવું? ગુજરાતીમાં ને સામાજિકમાં ફેલ થયો, હિન્દી, ગણિત, અંગ્રેજી એમાં કાંઈક ફેલ થયો તો કાંઈક કેવા થાય, પણ આમ જ
ભાઈએ કાક નક્કી કાંડ કર્યા છે, નકર આમ કોઈ મને ભાળે હુવે જ નહીં. કાક તો કર્યું જ છે. શું થયું છે? બીમાર બીમાર તો નથી પડ્યો ને?
ના પપ્પા ના, બસ આ તો એમનામ જ કૂદો તો હું. આ બોલો ને, શું કામ હતું?
વાઘેલા સાહેબનો છોકરો કહેતો હતો કે આજ તમારું રિઝલ્ટ આવવાનું છે, આવ્યું કે નહીં? તે જોયું કે ના જોયું?
ના ના નથી જોયું. કેમ કેવું હવે ભાઈ બે વિષયમાં નપાસ થયા છે એમ.
હું બેઠો બેઠો વિચારો છું.
કાંઈ નહીં કાંઈ નહીં પપ્પા, કાંઈ નહીં.
હા તો ફટાફટ જોવા મને કેવું આવ્યું રિઝલ્ટ એમ તો મને કાંક પેંડા બેંડા લાવવાની ખબર પડે ને, આખા ગામમાં વેચવાનું છે પેંડા, મારો છોકરો પાસ થાય તો.
ના બાપા, એવો ખોટો ખર્ચો હું તમને નહીં કરાવું.
એટલે તું કહેવા હું માંગે છો?
કાંઈ નહીં બાપા, કાંઈ નહીં કાંઈ નહીં.
હા તો ખોટી લપ કરી માને ફટાફટ જો રિઝલ્ટ જો ફટાફટ તું આય.
પણ બાપા શેમાં જોવું? ફોનમાં બેલેન્સ તો નથી,
અરે હમણાં તો રિસર્ચ તને કરાવી દીધું, ક્યાં ગયું એ રિસર્ચ?
પૂરું થઈ ગયું છે.
હા તો હાલે મારો ફોન, જોઈ લે આમાં તું રિઝલ્ટ.
પણ તમારો ફોન મને ફાવશે નહીં.
ઓહો, તું તો મોટો પીએસઆઈ નો છોકરો રહ્યો ને, તે તને મારો ફોન નો ફાવે? લાય તારો નંબર લાય, લાય લાય હું જોઈ દઉં, લાય નંબર આપ.
શેનો નંબર?
ઓલો હોલ ટિકિટમાં હોય એ નંબર આપ મને.
હોલ ટિકિટ તો હું છેલ્લા પેપર હોલમાં જ ફાડીને વી આવ્યો હતો.
એ ડફોળ, હોલ ટિકિટમાં નંબર હોય એનથી તો રિઝલ્ટ જોવાનું હોય. યાદ કર નંબર, યાદ કર તું ફટાફટ, હાલ યાદ કર.
પણ પપ્પા નથી આવતો યાદ, નથી આવતો.
નિંગારું તને યાદ કર ફટાફટ.
ના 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 ના, નથી ખાવો માર. જો હું આપું, લખો પંચ્યાસી બે બ્યાસી છેલ્લે બાર.
વાહ બેટા વાહ, એ પાસ થઈ ગયો હો તું, માનવું પડે બાકી.
લે ઓલી ટબલી પણ પાસ થઈ ગઈ છે.
કોણ ટબલી? કોણ છે ટબલી? તે તને એનો નંબર યાદ છે પણ તારો નંબર યાદ તને નથી? ફટાફટ નંબર બોલ તું.
પણ મને નથી યાદ.
લે માસ્તરને ફોન કરવા દે, માસ્તર પાસેથી લઈ લો. હાલો સાહેબ, હા આપણે વિશાલનો રિઝલ્ટ આવી ગયું છે તો એનો નંબર આપો ને, રિઝલ્ટ જોવું છે મારે. હા આપો. હા ઓકે સર. વાહ બેટા વાહ, તું પાસ થઈ ગયો હો. તે તારા બાપની ઇજ્જત જાળવી લીધી, તે તારા બાપના પૈસા નો બગાડ્યા. વાહ, પાસ થઈ ગયો. સરનો કોલ આવે. હાલો,
તમે કયા વિશાલનો નંબર માંગ્યો હતો?
મેં વાઘેલા વિશાલનો.
ઓ સોરી સોરી, મેં પરમાર વિશાલનો નંબર તમને આપી દીધો. જો હું એનો નંબર આપું.
હા બાપા,
साले तू अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
ખબર જ હતી મને કે ભાઈ બે માં દાંડી મારશે જ તે એમ. અને આ કયું ગુજરાતી સામ ગુજરાતી સામાજિકમાં ફેલ. હવે તને મારે ભણાઈને શું કરવું?
પણ બાપા એ બે માં નપાસ થાય, નપાસ નો થાય કહેવાય.
હવે તને તારે ભલે નાપાઈ છા કે નો છા હોય, હવે કરો કામ.
મારો ભાઈ બાપા ભણવાનું કહે ને તો ભણી લેજો, નકર મારી જેવા હાલ થાય.
લે વાતું ના કરી, ફટાફટ લે લે લે.